પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદની પરિસ્થિતિ તાલુકામાં એકસો પંચોતેર એમ એમ જેટલો વરસાદ પડેલો છે જિલ્લાના તમામ વિભાગો સંકલન કામગીરી કરી રહ્યા છે તમામ ટીમો ફિલ્ડમાં મોકલી આપેલી છે અત્યારે જો વાત કરું તો પંચાયત વિભાગ હસ્તકના અગિયાર જેટલા રસ્તાઓ સલામતીના કારણોસર આપણે બંધ રાખ્યા છે સ્ટેટ હાઈવે અત્યારે બધા ચાલુ છે આ ઉપરાંત શહેરમાં મહાનગરપાલિકા તથા સિટી મામલાર ટીમ સતત ફરી રહી છે અને જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો થયા છે લોકોના ઘરો પાણી એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે ત્યાં એ પાણીના નિકાલ માટેની શક્ય જે કઈ વ્યવસ્થા કરવી પડે એ વ્યવસ્થા કરીએ છીએ જરૂર પડે તો રોડ તોડવા પડે પાણીનો બીજી રીતે નિકાલ કરવો પડે ટીવોટરી પંપ મૂકવા પડે તે પણ મૂકીને પાણીના નિકાલની કાર્યવાહી આપણે હાથ ધરી છે

રાણા કંડોળા ખાતે અવસાન જાહેર થતા કાગળો તૈયાર થઈ રહ્યા છે આજે અત્યારે વાત કરીએ તો વરસાદનું પ્રમાણ થોડું ઘટ્યું છે પણ આજે પણ આપણે જિલ્લામાં અત્યંત ભારે વરસાદની અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી હોય તમામ લોકોને સાવચેત રહેવા જણાવું છું જિલ્લા શિક્ષણાધિકારી સાથે ચર્ચા થયા મુજબ અમે તમામ શાળાના આચાર્ય આચાર્યશ્રીઓને સૂચના આપી દેલી છે કે સ્થાનિક પરિસ્થિતિ ધ્યાને લઈને ગામના આગેવાનો સાથે સંકલન કરી જરૂર પડે તો આજે અને આવતીકાલે પણ શાળાઓ બંધ રાખે જેથી વિદ્યાર્થીઓને સાવચેત રહે અને કોઈ પ્રશ્ન ન થાય ફરીથી આપ સૌને સાવચેત રહેવા અપીલ કરો